સરપંચ બેઠા છો કે?
હો ડાબે આવરા
હા હા
લ્યો, આમ સુખ શાંતિ.
હા બેઠા. હા, સુખ શાંતિ.
હવે આજ તો ઉતરાણ છે ભાઈ.
ઉત્તરાયણ છે હે, ચમ ફોન કર્યો તો વાળી?
ઓવે હવે ગોમો એક ડખો બેઠો છે પાછો.
હું બેઠો છે વાળી?
હવે પેલા ને અરે હું નામ નટુભાઈ ને અને હુરોબાને બે ભાઈ રહ્યા, એવા બા પતંગ ઉડાડવાના છે, તે એમાં મારો ડખો પડ્યો છે મારે.
ઓવા ઓવા પતંગ ઉડાડવાની મોય ડખો બેઠો છે.
પોર ઈવાનો વારો હતો કે એટલે ઉડ કે પેલા હુરોબાને એવું કે ખબર છે, કીધું ઉડ અમારે આલી દેવો.
ઓવા હુગી
હવે નટુભાઈને ખરા ને એ કીધું ના અમે જ ઉડાડજો એમ કીધું મારા.
ઓવા એટલે આ તો જબરો ડખો બેઠો છે વાળી.
એટલે હવે તે દાડો આયા હતા કે મારા એ તે જો લડાણા ભાઈ ઠારે પાણી.
ઓવા
હું કીધું એક કામ કરો, ઉતરાણ છે કે તે કીધું પહેલો પતંગ મને ઉડાડવા દેજો, પછી તમારે ઉડાડવાની બેને વાત છે.
ઓવા હા, એ બરોબર કીધું છે બા તમે.
હા, એટલે આજ એક કોમ જ છે એટલે તમને બોલાયા છે પાછા.
હા, એટલે ફોન કર્યો તો તમે.
એટલે અમે શું કરવું છે, આપણે તમે ડેપ્યુટીઓ ખરા કે એટલે તમને પહેલા મારે બોલાવવા પડે છે કે મારો હિસ્સો એટલો તમારો હિસ્સો તો ખરો કે.
હા, ખરા, બરોબર. ખરો ખરો ખરો.
એટલે આપણે મારા ઘેર બધું આવ્યું છે જૂના ઘેર, હવે પતંગ ને બધું પાછું ઈ છે, એટલે ઈવોને જો મારે બોલાવવા છે બેહો નહીં.
જૂના ઘેર આવ્યું. હા, આજે ફોન કરીને કહી દે, આવી જાય.
હા, એટલે હું ફોન કરું કે એટલે ડાયાલાલ અહીં આવી જાય, અરે પેલા હુરો નટુભાઈ હુરોભાઈ બે અહીં આવી જાય બરોબર.
હા, નટુભાઈ. હા, બરોબર.
પછી આપણે ઈ જે કરવું એ કરીએ.
એટલે પેલો પતંગ તમે ચગાવો
ઓ પેલો મારે ચગાવવાનો છે.
અને પછી લોન કે તમે અમે ચગાવો.
હા હા, પણ બે હંગાથી નહીં ચગાવવાના પાછા મોય હોભળ્યું કે બે હંગાથી આપણે પતંગ ખરા ને એ હું ચગાવીને પછી બે હંગાથી ઈવન ચગાવવાના છે.
હા હા, બરોબર. હા હા, બે અંગાજી.
ઓ પછી ચેડા બોર ચગાવશે ને ફેર પાછું લડાઈ આવું બેઠું છે ગોમમાં, શું કરવાનું કયો?
હા હા, એટલે પેલો પતંગ તમે ચગાવો, પછી લોન કે તમે બે હાથી ચગાવો.
હા, હાથી બે હાથી જ છોડાવવાના, હાથી જ ઉડાડવાના છે.
એ બરોબર ન્યાય છે.
હવે ફોન કરી દઉં પાછા.
કરજો કરજો. અને કે બી હે આવરા
હેલો, હા નટુભાઈ, હવે તમે એક કામ કરો, મારા જૂના ઘેર આવીને પતંગ ઉડાડવાનું બરોબર, તે તમે તમારા મેલા લઈને તમે અહીં આવી જાઓ બરોબર. અને હું પેલાને ફોન કરું હાલ જ ફેર પાસે ઈવોને ફોન કર્યો, ઈવોને બોલાવવા પડશે કે ઓહો ઓહો સારું તારે તમે અહીં આવી જાઓ, તારે મારા જૂના ઘેર આવજો પાછા. સારું સારું હેડો.
પતંગ લઈને આવજો બા.
હા, એ તો પતંગનું બધું કરેલું જ છે.
હા ભાઈ, આપણે આજે બે રહી.
હા સારું સારું હેડો, હું ફોન મેકું પેલો કરું. હા હા, હવે પેલોને ફોન કરી દઉં.
હા હા, પેલામાં પેલો હશે બા, પેલો જાણે.
ઓહો જેણે છે ને ઓહો કરશે ને છે.
હા, પેલામાં કરશન હશે બા. એ બે જણા જીમ કરી છે તાણ વધારે.
હા, મને ફોન કરવા દે.
હા હુરાભાઈ, હવે તમે પેલા મારા જૂના ઘેર આવી જાઓ, પતંગ આપણે ઉડાડવાના છે, બરોબર? હા, તમે પતંગ હોય તો લઈને તમે તારે અહીંયા આવી જાઓ બે જણા. સારું સારું.
બે જણા મેલા લઈને આવજો.
અને મહેલાવાળા બીજા છોકરા બોકરા હોય તો પાછા લેતા આવજો. સારું સારું, જલ્દી આવો. આ બાજુ આમાં શું થયું છે ખબર છે?
હા
કે બે મહેલા અલગ અલગ છે પાછા.
હા
પેલામાં નટુભાઈ છે અને કરશનભાઈ છે ને, એ જુદા મહેલાના છે, બે જણા એ છે અલગ છે.
હા હા.
અને હુરોબા અને જણોજી ખરા ને, એ બે પાછા અલગ અલગ મહેલાના છે.
ઓવે બે માતાના ભરેલા જીપા.
એટલે ડખો એ પડ્યો છે તાણે. હવે પેલા પેલા મહેલાવાળા કી છે કે પેલો હું ઉડાડું, અને પેલા મહેલાવાળા કી છે પેલો હું ઉડાડું.
હા
હવે ઓમાં આ ડખો પડે છે કે પેલો હું ઈ જો તો કે એટલે મારે એવું ઘેર આયા, એટલે હું કે પેલો પતંગ હું ઉડાડું પછી તમારે બે ઉડશી.
ઓવે હા હા બરોબર કર્યું છે એ રીતે.
બરોબર? લેડો તો આપણે હવે ઈ જાય તાણે.
તે હેડો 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 તા.
હેડો, ફોન તો કરી દીધો હું. લેડો.
કરશનભાઈ, એટલે કહી દો બેસો હેડવા નહીં આપણે.
તો આ જવાનું શું લે, કોઈ ભેંસો ચારવાની છે કે હો?
એટલે પેલા સરપંચનો ફોન ના આવ્યો?
મારા પર તો કોઈ નહીં આવ્યું.
મારા ઉપર તો આવી ગયો તો.
ક્યાં?
તો તારે જવાનું ના પેલો પતંગ ચડાવવા?
ઓવે ઓવે
તો તારે કહી દો બેહવાના છો, હજી તો ઊંઝા જ છો તમે તો.
નહીં ઊંઝો હું વાઘ છું લે, ખબર નહીં.
તારે તને ખબર નહીં તારે આજ કોણ સાહુ કરવા આવ્યો છું? લઈ
વાહ, થોડી બાઈક સીધી લાવી નીકળ્યા.
ધારીઓ આગળ પડ્યું છે
ઉભો રહ્યા તા ડોહીને કરી તો મેજી ખબર નહીં. હું એના કાપી નાખું લે.
તો હેડ ચાલ જલ્દી નીકળવાનું કરો તમે જલ્દી.
તાની બોલતો નહીં કા વાઘ શું પાછો
એટલે ઓય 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 છે સૂર્ય ના કરવાનું, આગળ જવાનું છે.
ખબર નહીં એને, ખબર નહીં તાની.
પેલા
આ તો હોય થોડું આમ ફૂ ફૂ કાનૂન નહીં, કઈ ખબર પડી જાય.
પેલા સરપંચના ઘેર તાણે જવાનું તો છે જ કે.
તાની બોલતા નહીં ખબર નહીં પછી.
પતંગ જો પેલો ના ચડવા દીધો ટુકડા કરવાના છે આજ.
અલા કરશે હું અમે કાઢીને આવેલો છે, ખબર નહીં તને.
બસ તાર હેડવાનું કરો આપણે આજ, છોડવાનું ના એને આજ.
તાની આ જાનિયો પેલો આખલી હુરિયો અલા કાપી નાખું હું, ખબર નહીં ને તાની.
એ વકલાન તો મારે વખલા ભાગવા જ પેલા તમે હેડવાનું કરો હોય.
વાહ, તમારા પર ફોન આવ્યો તો
મારા ઉપર પેલો ફોન આવી ગયો.
તમારા પર ફોન ના કર્યો ખબર નહીં.
સરપંચ સરપંચ કી ખબર છે કે ડેપોટીને બે જણા પતંગ ચગાવવા આવી કે તમે જલ્દી આવી જાઓ.
કાં કરશે કાઢેલો વાઘ છે. હા, ચખાલજો કે ખાલે બકા, ચખાલજો ખાલે ખાલે કે જોજે ખાલી જો હે.
આજ ખબર પડી જવાની છે, આજ ખબર.
જેણે હું ઊંઝા છો લ્યા તમે.
કેમ લે
આ પેલો સરપંચનો ફોન આવ્યો, હેડો પતંગ નથી ઉડાડવાનો.
ચોકન જવાનું? પતંગ તો ઉડાવવાનો છે ને. ચમ?
પણ તમે તો ઊંઝા આડું જોતા નથી.
અલ્યા એ તો બેઠો તો ચો ઊંઘ્યો તો.
હું બેઠા હતા ખબર તો હતી તમને, નતું કીધું?
ખબર હતી મને, બધી ખબર હતી. પતંગ તો ઉડાવવાનો થાય.
પતંગ પેલો આપણો ઉડશે,
એ આજનો વાયદો એવાનો કરેલો હતો પતંગ ઉડાવવાનો,
પેલો આપણો ઉડાડવાનો છે ભાવ.
તે આપણો જ ઉડાવવાનો છે ને.
અને પેલા ના ઉડાડવા જો હું કીધું
એ તો ની ઉડાડી, ના ઉડાડી લે રે.
તાણ નકર લકડીઓ ઉડશે.
પેલા વખત તો એરા ઉડાડી ગયા, આ વખત યોન વાળો આવ્યો.
આ તો આપણો વારો છે, હેડો તાણ.
એ હલદર ઉડા ગમે તે થાય તો
આ તો માથો ફોડી નાખો, બીજું તો હું કહું તાણ.
એ તો એ જ કરતા ના.
ઈવોને ખબર પડે કે ના હોમાં પેલા મેલ્લા વાળા શું? અરે પેલા મેલ્લા વાળા ઈવોન માં કઈ રાય ના ઉડાડે, આપણા ઉડાડે એવું ચાલતું છે?
એવું તો ના ચાલે લે, પતંગ તો આપણા જ ઉછી હરખા જુઓ ખાલે. જવા દે એકાન સરપંચ ના કને.
આપણા સિવાય કોઈ વેરો પતંગ નહીં ઉડે, આપણો જ ઉડશે.
એ ના જ ઉડાડી કી કે એમની જેવી રીતના ઉડાડી તાના.
આ વારે કઈ ઈવોન વારો થોડો લેવા જાવ આપડે કોઈ.
ના લા એમને એમ દોડો હાલ દેવાનો ઈવોન વારો હર વખત.
પેલકાઈ વાળી વારો લઈ ગયા હતા, ખબર હે તમને?
આ વખત તો ના હાલવાનો, આપણે ચગાવવાનો પતંગ.
ના આપણા ચગાવો છે, બીજું ચાલે જ નહીં. નકા લકડી છે ને એ માથામાં જ હું તમારો હોય.
હા એ તો એ જ કરવાનું, ઘોડો ફોડી જ દેવાનો, પછી જોઈ જા.
હા પછી દેખા જાયગા. હાલ હેડો દેદાર.
કૂટી જ નાખવાના ગમે તે આવી. આ કરશે ના આવે તો ગમે તે આવે.
હવ કુટી ગમે ત્યાં કુટી નાખવાની વાત કરો.
અલે અરે આગળ ના આગળ તો હેડે આવી લે.
તે તમે પંદર ત્યાં આગળ આવો છો, અમે થોડી આયા છીએ તે.
આગળ આવી ગયા
અલે અમારી ઉત્તરાયણ બગાડવા આયા તમે બે જણા.
તો એને સેકન્ડ કરી દીધા.
પેલા વાવનો મૂઢો નતો જોવાનો આપણે, હું કહું છું તાણ
હા
વાહ વાહ,
વાનો મૂઢો નતો જોવાનો આપણે.
એટલે પણ કૂદો આગળ તમે આટલું જોર હને મારો છો?
એ ઉડશી લકડીઓ
કોને બોલાયો વાન?
ઓ કનાથી લકડીઓ લે જોયું છે
તમારથી
કોણ કોઈ કેવું છે?
તઈ નાટકો તઈ નાટકો છે એક કૂદી છે.
અલ્યા કઈ ના કોઈ પણ હોમાં તો પડી જો પછી ખબર પડે.
અવાજ મત કર લે ભાઈ.
તો જાજેલા કાળ મોઢા હોય છે, ખબર નહીં પડતી તાની.
એ હેડવાન કરજો આપણે પેલા.
એ
કોઈ મેટલ કરવી છે કે પતંગ ચગાવવા દેવો છે અમને?
પતંગ જ ચગાવવાનો છે, પણ પતંગ તો અમારો ચગશે.
મારો ચક છે આગળ પેલો હોય.
લે લે અમારો જગ છે, અમારો
અલ્યા તું પાછો જા કઉ છું.
હો ભર કે હો ભર, એ દશમન હો ભર કે.
અમારો ઉડશે.
પણ કોઈ કેવું હોય તો કહી દે પછી.
લા તો મારો વારો તો અબાજે હાથો ખાલ્યા તો પતંગ ચગાવે.
કહેજો કહેજો શું કેવું છે?
હા તો અમે હું કંકોળો સોલવા જઈએ છીએ અહીંયા.
હા એ પછી તમે ગમે તે કરો.
એ પથા ગમે તે થાય.
આ તો જેવી લકડી પછાડી જોડે એમ છે.
તમે પેલા સરપંચ પાસે હેડજો ને કે હોય માથો વઢાઈ જાય એમાં.
ખાલી એક કામ કરું,
સરપંચ કને જવાનું તો પતંગ તો અમારો ચગશે હો.
અલ્યા તમારે હું ચડાવવા દઉં પછી ઉભા રહો, આગળ હેડો પછી.
ખાલી ખાલી મેટર કરું
ચડશે જ કે
મને પછી પછી મને હમણાં પછી વાઢી નાખું લે મને હું.
આ પણ આ હું બે પડે ફૂફાડા મારી નો થારે
લે એ પાછો જતો રે કહું છું.
બકા બકા તાર જગ્યા ઉપર જતો રે બકા, સાચું કહું જતું રે ખાલી.
નકાવું કરશો લે.
હા
એ આગળ ના આગળ ના આગળ ના આમ પાછા રહો, નકર મજા નહીં આવે હો.
ખાલી વાઘ બગડશે તો પછી મજા નહીં આવે.
હજી પાછા વાળો લે, હવે તો પાછા વાળો હજી હો.
આ વાઘ કોઈનાથી બિહાતો નહીં, ખાલી વાઘ જ મોર થાય હેડ
મેટલ કરવી છે
કરી દે.
નથી.
એ શેતારો પાછા દો આમ આગળ જવા દો.
તમે પથારો આપણે અડો.
સરપંચ ના ઘેર જઈને ખબર કે પતંગ કુનો ચગશે.
આ હા આ જો
મને રજા આલજો, રજા આલવી છે મને, કાપી નાખો.
આપણો જ ઉડશે.
ખાલા તઈ નાટકો થી ના રે કરી ગયા છી હેડલા નથી
અરે હારા તઈ અટકોય પણ હોમાં તો પડી ગયો.
હેડ આગળ હેડવાનું કરો. મરથા જો આપણે મરથો હેડો.
મોન ન થતા બકા ને ખાલી સાજે ખાલી જોવે તો ખાલી
અરે અમે મોર થઈ જાઓ.
આપણો ચક છે આપણો.
સાજે.
અમારો તક અમારો તક છે.
અલ્યા હા ખા કે તું વગાડે હું તો બધું લઈને આવ્યો.
એ અમારો ચક છે અમારો.
હેડો, અમારો તક છે અમારો.
એ સર
એ કરશે હેડજો જલ્દી.
ના ના યોના ચખવા જા, આપણે પેલું લૂંટવા જાઓ.
આપણો લૂંટવા
એટલે સરપંચ ના ઘેર જાય, સરપંચ કી નો પતંગ ચગશે, એમની પતંગ નહીં ચગે.
લે
બકા તમને કોઈ નહીં કહેતું. હા કો
તમારે તો
સરપંચ કે હા હિંમત થા. હા
વાકલે માપે માપે રહો ને પછી હોય મેટર થઈ જાય, પછી બોલતા નહીં એ પછી.
ખરા ખબર ખરા ખબર ખરા. કોઈ રસ્તામાં ના કરવું, આપણે એ હેડવાનું કરજો.
એ મેટર તો કરવા આયા છીએ ઘેરથી. આ લાકડી એમની નહીં આયા.
આ એમનેમ લઈને આયા છો, આ એમનેમ લાયા છો.
લે હોકે લઈને આયા.
ડોશીને કીધું તું કે
અરે કીધું છે ઈ હું વળી
ના પછી ડોશી રોહા પાછી હોય તો બધા વાઘ બગાડ છે ને પછી ડોશી રેખ છે તો મેં નહીં આવે પાછું.
તાણે
હાલ પેલા તો મને લાગે વાટમાં ઝઘડો નહીં હોય કે?
હા, શી ખબર ફેરથી કોઈક ઉકાળ્યું હોય તો.
હા, આ તો બે ભેગા થયા હોય તો ઉકાળીએ પાછા એવા છે પાછા.
હજી ઘણા આયા નહીં, મને લાગે સો ટકા ઉકાળી જવો વાટે.
પેલા કરશન ને પેલા જેણો પાછા ઝપીએ ના પાછા.
ના,
હોવા, એ માથા બારે છે પાછા કરશન ને.
ગામમાં કોઈને ગોઠતા નહીં પાછા. અમે તો ના ગોટી ઉતરાયણ ના તો
હવે ચાર આવે છે, આપણે પતંગનો ટાઈમ થઈ ગયો પાછો.
ટેમનું નક્કી કહેવાનું હતું.
હવે હું તો શું કહું છું, હવે તો પતંગ ઉડાડવા મારા રાહી છે કે ન હોય તો તમે જ ઉડાડજો ને.
હા, ઓવે તમે ઉડાડજો.
હા, તમે ઉડાડો ચાલો, હું ફિરકી હાર એવું હોય તો.
હા તો બરોબર છે.
પેલો હું ચગાવો છો હોય તો હું ચગાવી દઉં પેલો.
ના હું ચગાવે.
હા, હેડો તમે ચગાવજો તારે. આમ તો આમ તો તમે ડેપોટીમાં છે કે તમે ચગાવો તો સારું લાગે.
હા, પણ પેલા કેટલા રે આમાં?
હવે શીખર જેટલા છે મને જ ખબર ના, અને ફોન કર્યો તો કઈ નહીં, પણ હજી આવ્યા નહીં.
તમારે વગરથી કહેવાનું હતું કે જલ્દી આવજો.
પણ કીધું હશે કે ઉતરણ છે અત્યારે, હવે ટાઈમ જાય છે પાછો.
હા, મોડું યુવાન છે
આજે આપણે તો શું વાંધો છે, મોડું થાય તો ઈવન થાય, ઉડાડવાના ઈવન છે તાણે.
તો બરોબર.
હવે આપવા દો તાણે, હવે બેઠા છીએ ભેગા બેસવા જ દો તાણે.
પણ દોરી જબર લાવ્યો હો તમે હલકા.
એટલે ભાઈ દોરી લાવે, હું તો ના લાવતો, આ છોકરો માટે મંગાવી હતી કે એટલે લાવ્યો છું પાછો.
ઓવા તો એમ કે કે તને છોકરોની દોરી છે.
પણ તમારે તમે લાવીએ કે પાછા
અરે હું તો આમાં શું ચગાવું?
કેમ?
ના,
હવે છોકરોને ચગાવવા લાવવી હતી કે પાછી?
છોકરો તો લાયા છે.
હા, હેડો સારું છે, લાવે એટલે સારું.
ઓવે
આજ ઉતરણ છે કે તે ચગાવ.
પતંગ ને દોરી બોરી બધું લાયા છે.
હા, એ તો અમે લાવ્યા છે, અમે એક ફિરકી લાવ્યા છીએ પાછા.
ઓવે એક જ
હો, એક ઘણી થઈ જાય.
પણ સરપંચ આ કિન્ને તૂટી જાય.
હવે કિના બોધવા પડશે એટલે ન હોય તો બોધશો તમે
સરપંચ તમે જબરું લાયા છો.
વગે બોધો કે.
હાલો ખબર પડે. આ જો આ બેઠા છીએ લઈ તંતર.
સરપંચ સરપંચ
હા હા, આવો આવો.
આવ
ઓ તમે તો ઉતરવાનું જાય છે, હવે રાખી રાખી ચારસો આવજો.
અને આ ડિપોટી કોઈ લઈ ગયું તું?
ડેપોટી તો બાર ગોમ જતા બે દાડા.
હા,
હોવે, મીટિંગમાં ગયેલા હતા.
મીટિંગમાં ગયા હતા, મીટિંગ. તમે બેહો આમ.
બેહો બેહો
મીટિંગમાં ગયા હતા, કોઈના પૈસા હવરવા ગયા હતા.
યોના ભેગું ચો બે હવાન છો? વાય બેહો કે આમ.
અલ્યા આ આ બોલ
ઢાકલે પેલા
એ
બોલ ને પછી મેલું એમનો
એ
આમ બેહો, આમ બેહો, પેલા
આ તો હોય કે ને બધું.
તો જાજેલા હોય
મતમ જો લે, પેલા મતમ જો.
કોઈ બેહો.
બરોબર.
હવે તમે આયા પણ લકડીઓ તો ઘેર મેચીને આપવું તો કે આ તો ઉતરણ છે તે પતંગ લાવવાના
વાટમાં
તો કરવા કોકનું માથું ઉડાડવું હોય તો
તાણે. એટલે ભાઈ પતંગ ઉડાડવા તો માથું જો ઉડાડવાનું આવે છે.
અરે વાનું ઉડાડ્યો હા વાનું.
સરપંચ હવે પતંગ ચગાવવાનું કરો.
તમે તાણે તમે ગયા છે ને તાણે ઘેર મેચીને આપવું હતું કે તાણે?
સરપંચ
આ વચમાં સરપંચ લડાઈ થાય તો શું કરીએ?
પતંગ મારે ઉડાડવાનો છે ને તમારે જો વચ્ચે લડાઈ થાય.
આ પાછું નટાઈ એ નટાઈ
તમે બેસી જાજો પેલા.
લડ થાય લડાઈ, જેમ ના થાય.
ઓ બેજો શાંતિ બેહો.
લડાઈ કરવા તો આયા જ છીએ.
વાટમાં મારે એમ કરતા હતા મોન.
પણ તમે ભેગા હું લેવા હેડ્યા હતા? તમારે પેલા રસ્તા આપવું હતું કે તાણે?
અમે વઠા વઠા આયા તો આગળ આવી ગયા, તો એને થઈ ગયા હતા કહીએ.
એ અમારો રસ્તો ભાઈ, તમારો નહીં.
તમારો નહીં, કોઈનો નહીં, ગોમના સરપંચને બનાવ્યો, તમારો કર્યો તો તારા ડોહો બનાવવા આવ્યા હતા,
નટાઈ નટાઈ એ નટાઈ.
સરપંચ નહીં જોર નહીં આવ્યું,
તારા સરપંચને જોર આવ્યું છે.
આપણે વાયના છીએ જ નહીં. આ રે ને આ બધું હોન છે.
હવે કરવાનું છે કહી દેજો અમોલ.
અમારું જ છે.
હવે પતંગ અત્યારે ઉતરાણ છે, મારે પેલો પતંગ હું બોલ્યો છું હું ઉડાડું, પછી તમે તમારું ઉડાડો.
એક સરસ
હા,
બીજો પતંગ અમારો જ છે.
બીજો કોઈનો નહીં જાય, બે હાથી પતંગ ચકસી.
બે હાથી નહીં જગી.
એ ટીપોટી એવું નહીં થાય હોય.
બેના પતંગ હાથી ચકચી કીધેલું જ છે.
તારે આયા છું પાછાનું પાછું બે હાથી ચકસી. ખબર છે તે દાડે તને ખબર છે ભાઈ?
ના
તાની અહીંયા ટીપોટીની રીતમાં રે ને તું
સરપંચ,
તમારા ડિપોટી આગળ વધારે ન બોલાય પાછું. એ તો હું બધી વાત કરેલી છે ડિપોટીને.
ન બોલાય પણ ખબર છે કે
તો યાર પછી દોઢાઈમાં કઈ વાત નહીં કરી યાર.
આમ તમે આમ ગરમી વાળા તો છો જ કે
ત્યાં ગરમી વાળા તો હોય કે તાણી
પતંગ તો ઉડાડવાના, બેના હરખા જ ઉડાડવાના છે કે.
અમાર
ના પતંગ પાલો તમારો ઉઠશે, એના જોડે પતંગ ઉઠશે અમારો.
અમારો
અને અમારો તો જા
તમારો જ હા લૂંટવા
ચાર વાટવા જા કે.
લૂંટવા
સરપંચ પેલો પતંગ અમારો ઉડશે, તમારો ઉડે ચડી.
લૂંટવા લૂંટવા
એટલે પણ મને તો ઉડાડવા દો, તમે કહેજો ક્યાં ક્યાં કરશો પાછા.
પણ ઉડાડજો કીએ તમે ઉતાવળ થઈ છે હવે.
એ
તારે
હું બોલતા નહીં.
સરપંચ
પાલ મેં કો કલાક ટીપોટી બે પોટી બધા શું કરો છો ખબર
સરપંચ હાલ બંધાજો.
બસ બસ હવે આ ઉડાડીએ એટલી વાર જ.
નહીં પડતી?
આ કીના બોજન હવે ચાલુ કરીએ.
તાની આટી પોટી કલાક નાખી ન્યા બાજુ પાલ મેકતા નહીં.
લે હેડો હેડો હેડો.
ખાધે વગર આયા હું યાર.
ના ના ખાધું તો છે.
આ ચમ કરશે ને આટલું બોલી રહ્યા છે?
કેટલો હરખ હોય ઉતરાણનો.
નક્કી શું કરશો?
ના અમે એવું કરે.
ટીપોટી શું કે ટીપોટી ના લેતે
દીપોડે પકડજો.
ના હાલ
મારા જો ખાલી તમે હા અમે તો અમે આવશો.
જઈને છોડાવજો.
લાવજો હું ચુકાવું, લાવો લાવો હું ચુકાવું.
તું જાજે ના હોય પેલી બાજુ છોકાવું છોકાવું
એ વખતે છોડાવજો, ધન થાય પાછો.
ના કે બા તમારો પતંગ ભોય જ રે.
અત્યારે અત્યારે આકાશ
ચાલ પણ હું ઉતા ખાઉં.
જો
હા
પાય મેં કોઈ છોકરા વાર જોઈ રહ્યા છે. આ શું કરો છો આવું બધું?
લે
જલ્દી કરો કે અમારો છોકરો ઘેર વાટ જોઈ રહ્યો છે.
હા લે, લે અમારું કમ્પ્લીટ થઈ ગયું.
ના કઈ
હેડો તમે જોવાનો આ બધા
એટલે પાછું આખું ગોખડું કાપી નાખશે યાર.
બાપુ લે બોલ પેલો ઉડાડે.
હાલો
હવે સુખ શાંતિ તમે ઘેર જો. હેડો ઉડાડો થઈ
ના કઈ હાર છોકરા વાર જોઈ રહ્યો.
અમારો છોકરો થાચી રહ્યો છે ઘેર.
હા ભાઈ અમારે પટી ગયો કે તમે તાર જો હેડો.
હેડો
હવે સરપંચ આ ઘેર જઈને ફેરથી જોજો, લકડીઓ લઈ જા રે.
હા એ લકડીઓ લઈને આવ્યા છે, મને લાગે લડાઈ તો ખરા જ, વાટમાં લડાઈ પાછા.
વાટમાં ના ઘેર લડાઈ યારે જો.
હવે પૂરો હું કહે ખબર છે કે કે એ તો પતંગ હું છોડાવજો તો હું ઉડાડે તો પેલો એટલે એમ જ લડાઈ થાય જ પાછી.
હા નક્કી પેલો હું ચગાવું એમાં જોજો ખાલી.
હા રેડો જવા તો દેવાનું શું થાય છે પછી વાત.
હમણાં આવશે જ વાતના બના ફેરથી પાછા.
સારું હારું હેડો. લે લઈ લે હેડો, પતંગ લઈ લેજે હવે.
હા પેટી નાખજો સર.
લો લે હેડો.
ચગાવ ચગાવ ચગાવ.
જગા લે જલ્દી પતંગ પર.
તાજો ફૂલ દોરી લાવી, ફૂલ ફૂલ છોડી દે ફીરકી ફૂલ.
એટલે એમની તો ના જાય, વાયરો પકડીને જાય.
પણ આ ચેવો ઉડે પતંગ જોજો.
પેલા કોઈ જગા જો વાંધોજી હરાકતે નહીં.
કોઈ તો કોઈ લે કોણ કે લે છોકે છો ભણાયો લે તમારો પતંગ.
અલ્યા સડાઈ નો જો લે.
અરે આ તારી લેબડી પર જા, લેબડી પર જા કે ચાલ. હો
પતંગ એટલી લેતો ના ઉતરે પતંગ.
ના ઉતરે એમ લેતો.
તમારા કાકાની જગ્યા છે ને ઉતરે લ્યા.
અરે આવજો ને, આવજો ને, ઓય આવો ને. તારે અમારો જ પેલો ઉડશે. તારે
જો પતંગ અમારો છે જો.
અમારો થઈ ગયો તમારો. તમે આવજો રાહુલ, લડાઈ કરવા મથો. અમારો પેલો પતંગ ઉડશે.
લઈને આવ્યો ખબર નહીં પડી મેં થઈ જા લ્યા.
આ ઉડે તો ઉડે કે ઉડે કે તમારો ના ઉડે.
આ દશમન તો ઉપર ચડી ગયો લ્યા.
અમારો ઉડશે અમારો.
એ તારે હું કરવાનું ખાલી કે છે ખાલી
એ તો અમારો જ ઉડાડ્યો, અમે અમારો જ.
આ ખાતા ખાલી જોવું તો.
આઈ જાઓ, આઈ જાઓ. દોરી આલો દોરી.
અરે ભાઈ જાય છે દોરી.
હું બીવો છો તમે?
ચગાવજો તમે લ્યો. ઈવન હું સંભાળું.
જો અંબાળો તારી વન પકડ છોકરા, પકડ ફેંકી.
આ બારે
તમે ઉડાડી નહીં કહેતા, હું ઉડાડો લ્યો.
આ બારે ચગાવો તમે.
વાયરસ પડી ગયો છે.
આવજો રે આવજો.
પઠાવો પઠાવો લે, પઠાવો ઈવન પઠાવો યાર. બોલ બોલાવો કે બોલ પઠાવો કે ઈવન પઠાવો. હું તાકી રાખો, હું પતંગ ઉડાડું. પઠાવો બોલો યાર.
ઉતર લે તો ઉતર ઉતર.
યા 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 યા. અલ્યા એ અલ્યા મરી જા અલ્યા. અલ્યા તારી યા કોણ કોણ ધપ્પા થાતી ના અલ્યા.
બોલે
બોલતો નહીં.
લે લે લે. અલ્યા તારી
વાગી લે
ખબર ના પડતી લે, ખબર ના પડતી. આઈ યાર તન
ખાલી ભોય આવજે, ભોય આવજે.
તારે તમે.
આ કાકડિયા
આવો લે ઉપર આવો.
ખાલી ભોય આવજે, તાકાત તો બાપા ભોય આવજે ખાલી.
ઓય
અરે તમારી તાકાત હોત આટલી પતંગ જગાઈ નો જો હોત.
તાઈ હાડકો વળજો છે ગોડા જોવા કે કેવી દાદાગીરી કરી છે પાછી.
તું ઓય તું ભોય ઉતાર લે.
હા
પતંગ જગાવો કી.
હું પતંગ ઉડાડતો શીખવાડું હોય ભોય હોય.
પેલો તો અમે તો ઉડાડે મારું.
હા ઓય ઓય બતાવું હોય.
ખોકે ઉડાડ્યો દશમન તું ભોય આવજે. ભોય
ભોય ભોય
ના ના શું કરશો
હા આઈએ ભોય.
ભોય હું હતું તારા હું હતું પતંગ
શું કરશો?
ભોય પછી હા ખોકે લે એ હા ખોકી ઓ મા ખોકે દશમન
બતાવું ને જે કેવું હોય કહી દેજો ને.
ના
તમ ભાઈ દાદાગીરી કરતા હતા
જગાવો કા પતંગ?
પેલો પતંગ અમે ઉડાડે
એ તો ઉડાડ્યો હું ચિલ્લો જીતેલા તું
અને તમે પેલા કાપી નાખો એમ કરો છો ને.
એ એ તો પછી તું બોલતો તો એવું એક પછી હોય મગજ જાગ.
એ કરશન હું હોશિયારી કરી તું તારાથી એક પતંગ જગતો ના એટલે તું હોય મારવા આવી.
પતંગ અમારો જ ચડશે.
એ તો અમે પતંગ રૂપિયા લાયા તા કે એકા
哎呦我的妈！
તમે શું લાજ ખબર, પેલું બગલું પતંગ લઈને આવી ગયા હતા.
એટલે હોકા રહ્યું બગલું અમારું.
તાણે
હા તું લાયો મોટો કાચબો.
એ તારી રૂપિયાની ઓકાત જ એટલે રૂપિયાનો જ પતંગ લાવી કે લે.
માપે માપે રે ભાઈ, માપે માપે રે. પછી ના પછી અમને ખબર નહીં વાઘ શું લે.
આ તો પાયલી વાળું લઈને હેડ્યા, પાયલી વાળું હતું.
અલે પાયલી વાળું નહીં લે. કેટલા વાળું હતું લે?
હા ભાઈ,
કેટલા વાળું હતું?
એ અરે
તારાના રૂપિયા આલું જતો.
અલે હું તું એ શરમમાં નો છે.
અલ્યા શકલ્યો,
અરે અમારો ઉઠશે પણ પતંગ તો ના ઉડ્યો, પેલું સરસુલ્યું થઈ ગયું તમારું.
અરે અમારો ઉડ્યો પણ પેલો અમારો
એ દશમન,
ના ઉડ્યા કદી.
આ પેલો રહ્યો છોકરો ચગાવજો પતંગ.
એ ડેપોની ડેપોટી
એ
આ પેલો ઉડે છો.
નહીં જાય.
એ છોકરાને ક્યાં લઈ ગયા? આ બધું નટ નો છે કે પછી ઉપર જોયું તો પછી મેટર વધારે થઈ જાય લ્યા.
હા,
એ છોકરો ગમે તે કરજે લે, છોકરો મારો લે.
વાહ વાહ, જો આખી આ છોકરા વાળા થઈ ગયા ના જોયા હોય તો
છોકરો મારા જેવો જ છે, માથા ભારે.
તારે ઉડતું ઉડતું કાપવાનું છે અમારે, ખબર રાખજે.
ના અમાર પેલો ચગાવે આ જો જીભ બહાર કાઢી નાખે.
પેલો ઉડ્યો છો, પેલો ઉડ્યો, પેલો છો
તમારા પતંગ ના ચગાય.
ક્યાં?
એ ભોય પડ્યો જો.
ના પડે લે, ઢળ્યો ઢળ્યો.
એટલે હોફળો તો ખરા. આ તો પેલી હોયાના દોરડાને દોરી લાયા છે રે.
બાકા કાલે કહું, ખાલી માપે માપે રહો, ઓમ પાડી પછી જાજી દાદાગીરી ના કરો, ના પછી ખબર ને કરશે નહીં એમ થઈ જાય એક
હા, ખબર રાખજો પાછા.
એ એ બુંભાર જ મારશે, બીજું તમારાથી કોઈ નહીં થાય હો.
બકા. અરે બોલતો નહીં, એટલે ફોફા મારવાની તો વાત આવે છે લે ભાઈ.
એ
હા હા એ એ હા હા મેટર તો નહીં કરવાની.
મેટલ હું કા કરો છો લ્યા? અમે પતંગ ઉડાય એમાં મેટલ કરો.
તો પેલે બોલતે શીખ જા લ્યા.
અરે પેલી ભેજ પડે હું હો હો કરી રહ્યો છું.
અરે બોલતો નહીં, એક ખબર નહીં પડતી લે તને, ખબર નહીં પડતી.
એ હાલ ના લડાવવાનું લે, એ હાલ ના લડાવવાનું લે, છોડ લે.
ખાલી છોડજે, ખાલી નટાકું છોડજે, મારી નાખું ખાલી છોડજે.
છોડી દે લ્યા.
નકર હું કરે તું રે?
અરે
હું કરે લે? ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી, મારી નાખો લે હમણાં, ખબર નહીં પડતી.
એ ભાઈ છે ભાઈ, એ પેલો મરી જા લે, મરી જા લે, મરી જા લે. હવે પતંગ ચડાવવાનું છે આપણે.
તારા કે જતા રહો.
વચ્ચે ના તું યાર, વચ્ચે ના યાર.
હવે આપણે હેડવાનું છે કે ને તો વાય ને વાય પતંગ ચડી જા હમણાં મોટો.
તો ના ના ના, મેં તો કરવી
બસ તાર હેડવા દે. હવે ના લડાવો.
તમારે મેટર નહીં કરી ગયો લે, તમારી તાકાત નહીં મેટર કરવાની.
આવી જાય બકા, આવી જાય.
આઈ જાજે, લોકો મેકીને આઈ જા.
ખાલી ખાલી વાગોમાં આવી રોકો તો નહીં મેકવાનું લ્યા.
તો શું કરી લે?
નાટાઈ તું તો યાર મને મારે, તું તો ઊભો જ લ્યા.
એ આમ આગળથી ઓમરે ભાઈ, પાછો જતો રહે, પાછો જતો રહે.
લે ભાઈ, મારું પડું ખોઈ જાય એમ કરે તું.
નકા હમણાં હમણાં ભાજી નો ખબર, હમણાં બે બે ભાજી દાહો હમણાં, ખબર છે કે?
તાની
બસ તાર આગળ ઉભા રહેવાનું છે.
તમે ના પાછી ગો લે, જતા રહો.
આ ઘેર તો ડોશી આગળ હેડતું ન તો કે આખી ભાજી જાય.
ઓવે ખબર નહીં
અને આ ડોશી આગળ તારા હેડે છે લે.
તાણા
જા, નટે હેડ
હા,
તમે વળી ભાજી નાખવાનું કહો છો.
લ્યા, નટે હેડ.
હેડ હેડ, પતંગ ચગાવવાનું છે.
એ લકડી લાવે ચોર.
એ હા હા લ્યા, લૂંટવા લઈ ગયો.
અરે આ ચોર છે આ તો.
તો પતંગ ચગાવવા આવ્યા, રૂપિયાનો પતંગ ને રૂપિયાની ફિરકી લઈને આવ્યા ને પતંગ ચગાવવા.
એ પહેલા તો પાયલી વાળો પતંગ લાયા હતા. આપણો આપણો તો ઉડ્યો ગવારું.
આપણો પતંગ ચગ્યો કે? હેડો તા.
હેડો તો.